જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત.
Slight left onto National Highway 8E. Then turn right onto Gujarat State Highway 31.
તો તમે સાંભળો છો એ રીતે અમે જે કારમાં અને પહોંચી ગયા તળાજા. યસ, રાજકોટથી અમે નીકળ્યા હતા 9 વાગે અને તળાજા પહોંચ્યા છે. ઓલમોસ્ટ 1:30 થવા આવ્યો છે. હવે તળાજા કેમ, તો અમારા છે ને કુળદેવીમાં તળાજા છે. અમે રસ્તા એક તો એટલા ખરાબ છે ને, તો અમે ક્યારેય છે ને તળાજા હું ક્યારેય નહોતી આવી મારા 8-9 વર્ષના લગ્ન જીવનમાં. તો આજે ફ્રી હતા ને તો કાનજી કે ચાલ ત્યાં આંટો મારી આવીએ, બીજે ક્યાંય તો જવાય એમ નથી વરસાદના અંતેમાં. તો હું, વંશિકા અને કાનજી સવારમાં વહેલા નીકળી ગયા હતા તળાજા જવા માટે. કુળદેવીના દર્શન કરશું, પછી જો પહોંચશું તો ભગુડા જાશું. આગળ આગળનો પ્લાન બનાવતા જાશું કે કઈ રીતનું શું કરવું છે. હાલ તો કુળદેવીને દર્શનની ઈચ્છા હતી એ પૂરી થઈ છે. અમારા વંશિકા મેડમ જો, હાય, વંશિકાનું બેડ જો પાછળ એને એના ડેડીએ મસ્ત ગાદલું નાખી દીધું છે, એટલે વંશિકા મેડમ ત્યાં રમતા રમતા આવ્યા હે ને. ગુડ ગર્લ ને. આપણે સીધા આવ્યા છીએ. જે જે કોલવા. હા, ક્યાં આવ્યા? ગામનું નામ શું છે?
તળાજા.
અરે વાહ, પછી જે કરીને શું કરવાનું છે?
સુઈ જવાનું, આલા આલા કરી જવાનું.
નહીં તો શું કરવાનું? રમવાનું. મમ નથી ખાવું? હા, જે જે કરીને મમ ખાવાનું. ચલો બાય બાય કહી દો.
બાય.
જો આ તળાજાની બૌદ્ધ ગુફાઓ છે ઉપર મસ્ત. મને નથી ખબર તળાજામાં છે બૌદ્ધ મંદિરો, મસ્ત છે. એવડો ટાઈમ નથી, નકર ઉપર જ્યાં દર્શન કરવા. આપણે આટલું તો ક્યારે આવા ગરમીમાં ચડવું એ વંશિકાને લઈને એ કેન્સલ રાખે. ક્યારેક પાછા માતાજી બોલાવશે ને ત્યારે વાત. 8-9 વર્ષે પહોંચી ગયા, પાછા કંઈક પહોંચશું. એટલે વાડા એવું જો, શ્રી એલબજી વાડા, એભલજી વાડા, એભલજી, એભલજી દ્વાર, તળાજા નગરપાલિકા આપનું સ્વાગત કરે છે.
જો મંદિર છે, પણ મંદિર બંધ છે, જે 3 વાગે ખુલશે. થોડાક મોડા પડ્યા, એટલે હવે ભગુડાના દર્શન કરીએ. રૂક જા વંશિકા, ડેડી ટર્ન લઈ લે ને પછી. ભગુડા મોગલધામ અહીંયા હું પહેલી વાર આવી, બધે મારો પહેલી પહેલી વાર જ છે. વંશિકા અને ડેડી બે જાય છે અને આપણે દર્શન કરી લઈએ. જો આ ભગુડા મંદિરનું પરિસર છે, બહુ જ મોટું છે. માણસો જ માણસો છે. આડે દિવસે કેટલી ટ્રાફિક છે. અને આ છે મંદિર, પણ મંદિર અંદર છે ને ફોટોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે આપણે વિડીયોગ્રાફી ફોટોગ્રાફી ના થતી હોય ત્યાં નહીં કરવાની. મારે થઈ ગયા દર્શન, હવે આગળ વિચારીએ. ચલો. આ બધી નાની નાની દુકાનો છે, ચુંદડી નાન તેન લેવાની. જબરો તડકો છે ભાઈ.
વાહ, ચાલો વનભોજન ખાવા.
બાપ દીકરી વનભોજન કરે. જો દહીં, સૂકી ભાજી, થેપલા, પાપડ, લાડવા, ઉથાણા, વેફર, છાશ. કેવું છે વનભોજન? હજી કે મજા આવી? યમ છે? ભૂખ લાગી તો બધું યમ લાગશે કા?
અરે કઈ ના બેટા.
જાય જ બગદાણા, પણ ભૂખ લાગી એટલે ઊભા રહી ગયા. એમ લાડવો ખાવા આ લ્યો ને.
હવે ભૂખા તો ભજન ના થાય હો. પેટમાં પડી ગયું એટલે એકદમ શાંતિ થઈ ગઈ છે. હવે કંઈક અવાજ સારો નીકળો. અને હે હા, હાય કરાવી દો હો. અને હવે અમે જાય છે બગદાણા. ભગુડા દર્શન કરી લીધા સરસ. અને ક્યાંય અમે રોકાવાનો પ્લાનિંગ તો અમારે બહુ ક્યાંય હોય નહીં. હજી તળાજા અમારા કુળદેવીના મંદિરના દર્શન બાકી છે, એટલે ફટાફટ અહીં બગદાણા દર્શન કરી, કુળદેવીના દર્શન કરીને પછી ફટાફટ સાળંગપુર જઈએ. એટલે ટાઈમ બહુ ઓછો છે, 3:30 થઈ ગયા છે. એટલે પોતે રાત પહોંચે, રાત પડે એ પહેલાં આપણે સાળંગપુર પહોંચી જઈએ. જોઈએ કે રાત તો થઈ જશે, 8:30 9 તો થઈ જશે. એટલે ફટાફટ ફટાફટ નીકળીએ. અમારે વંશિકાબેનને હાય કેવું છે કઈ. એનો બેડ જુઓ તમે, બાકી મસ્ત એના ડેડીએ ગોઠવી દીધો. દેખાતો હોય તો ખબર ને કે ઉતરીને હમણાં બતાવું વિડીયો કરી. હવે વંશિકા સુઈ જશે ને? ના. ના, બગદાણા મેં ધાર્યું તો એના કરતાં મોટું છે હો ભાઈ બગદાણા. બાપા સીતારામ. આ છે મંદિર પરિસર, આ કાર્યાલય છે. જો અન્નપૂર્ણામાનું મંદિર અને આ બાપા સીતારામનું મંદિર. અહીં કાલ ભૈરવ છે. હું હમણાં ત્યાં દર્શન કરાવું ને પછી બતાવું. પેલા સીધા મંદિરે જ જઈએ. અને બાપ દીકરી બે બાંધે છે. નીચે ગરમ છે ને વંશિકાને ચાલવું છે.
હાલવું હોય નીચે.
ચાલ ને તો તારી ખબર પડે ગરમ છે. જો આ છે મંદિર. અને જોરિયા પેલા દાદા અંદર તો ફોટો ને વિડીયોગ્રાફીની મનાઈ છે. જોરિયા અને કાનજી ગયા છે ઉપર. હાય. હું વંશિકા થાકીને બેસી ગયા નીચે. કાળ ભૈરવ દાદા. આ છે સમાધિ મંદિર. દાદાની જે સમાધિ, બજરંગદાસ બાપુની જે સમાધિ છે ને એ. જો આ જૂના વાસણ કેવા સરસ સરસ છે, બધા બધા પિત્તળના અને કાંસાના હો. કેવી માઇન્ડ કરી છે. કાંસુ, પિત્તળ, મઢુલી. આ મારો મઢલો જો. એ મઢા, એ મઢા, ઊભી રહે તો, ઊભી રહે તો, ઊભી રહે તો. પીકાબુ, પીકાબુ, ઊભી લે, ઊભી લે, ઊભી લે. એ આવી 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 આવી. ઊભી લે, ઊભી લે, ઊભી લે, ઊભી લે. આજે ઓલો વડલો કહેવાય છે ને, એ જપ તપ ધ્યાન કરશો વાળો જે ફેમસ વડલો છે, ધ્યાન મંદિર.
ધજા ચડાવે છે વડલા ઉપર. જો બધાયની માય અન્નપૂર્ણામાં સાચી રિદ્ધિ સિદ્ધિ ધનલક્ષ્મી એટલે અન્નપૂર્ણા. મારી અન્નપૂર્ણા આરે એ. અને આમ છે ભોજનાલય અને પાણીનું પરબને જોયું.
ચાર્જિંગ છે સામે.
ક્યાં? ભાઈ ભાઈ, જોઈ લે, અહીંયા મોબાઈલના ચાર્જિંગ પોઈન્ટ આપ્યા છે.
ત્યાં અને સામે બે બાજુ છે.
બે સાઈડ છે. કેટલા બધા છે. કોઈ ચાલીને આવ્યા હોય, કોઈ યાત્રામાં આવ્યા હોય, કંઈ બી જરૂર પડે તો જો બધી સુવિધા સાથે. કોણ કે ભારત પાછળ છે?
આ છે અહીંયાની ભોજનશાળા. બહુ મોટી ભોજનશાળા છે જો, છે ને. જ્યાં અહીંયા બધા માણસો જમવા બેઠા હોય છે લઈને, છે ને, ફૂલ પ્રૂફ છે. મસ્ત છે ને જગ્યા, કોઈ જાતની ટ્રાફિક જ ન થાય. સામે બધા જમવાનું લઈ લેવાનું અને જમી જમીને અહીં પછી આ વાસણ ધોવાનું છે. ગમે એટલું માણસો હોય ને આવી રીતના પછી સામેની સાઈડે છે, ગમે એટલું માણસો હોય ટ્રાફિક જ ન થાય.
રામેશ્વર મહાદેવ. પછી અહીંયા છે જો દત્તાત્રેય ભગવાન, હનુમાન દાદા, અને અહીંયા છે બધે માતાજી, મા કાળી મા, મા લક્ષ્મી મા, મા સરસ્વતી મા. કે ચાનો આલે.
ડેડી ને હાલો ડેડી, ચાનો ચાનો.
વાવ વાવ.
હાલો, જે જન ટાટા કહી દો. કહી દીધું ટાટા? જે જન ટાટા કહી દે. હે કુળદેવીમાં.